<laughs>
ટાટા કીધું કાકા એલા કીધું.
ટાટા.
નાના નાના છે, કાળા રે તો.
ઈ તો એવડા જ હોય. વરસાદ આવ્યો ને તે આ બધે પાણી ફૂલ લાયલું જતું હતું.
એ હવાર હવારમાં યાદ આવી ગઈ, સપનું આવ્યું હતું તમારા નામનું, એટલે ફોન કરવો પડ્યો મારે.
ને આ છે મિત્રો આવો રોડ.
તમને ખબર ન હોય.
અમને આવું ન, અમને ઓલા વિડિયા તો આવડે બનાવતા, આવું ન આવડે એમને.
વિડીયો બનાવો.
પલ્લે એટલે અસર.
પેલો વરસાદ થાય ને તો એ મસ્ત સુગંધ આવે, મીઠી મીઠી.
એટલે અસર બસ આવે.
ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? ને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો સવારના 10 વાગી ગયા છે અને બેઠા એક આંટો ઘૂમરો મારી આવ્યા પડામાં માંડવી કેવી ગઈ કેવી નહીં કાગળ પેસ.
હા, હાલો ડાયરાની રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આભલે એવાય થઈ હે ને એને આભલે આવવું જ પડે.
હા તો રે અહીંયા જાય તો ગટ
નાખી દીધો હશે.
રૂમાલ રાખી દીધો ને માળી ટક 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 ચાલુ જ રાખે અહીંયા.
જોઈ ના દે.
બે અંદર એક પુલકા છે ને એક ક્યાં છે. બાકી કાળી દરજી જાય અહીંયા આ ફૂલમાં રસ કાઢે શું બોલે.
એ તો પણ નાના નાના છે, નાના નાના છે, કાળા રે તો.
ઈ તો એવડા જ હોય, એવડી જ હોય. એની હાંસ હોય લાંબી લાંબી મારે ઠેઠ ફૂલ અડી જાય ઓલા કણે ડીટીએ ઠેઠ. તો હાલો ડાયરો તો આખી રાત ઝાપટા ચાલુ હતા થોડા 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 થોડા. આજ તો કઈ કામ ખાય થાય એવું નથી, બેઠા ઘૂમરો મારી આવ્યો પડામાં.
એમ થોડા માટો મારી આવ્યા,
ખૂંદિયા ઘુમરો માર્યા ખાલી આટો મારી આયા.
તપાસ કરવા ગયા કેવી ઉગી છે, કેવા ખાલા છે, એ આંટો મારી આવ્યા.
ખૂંદાણું ત્યાં કેવું ઉગી કેવું નહીં.
તૈયાર થઈને હાફ ગઈ.
મારે જવું છે botad જવું.
મોટા શું લેવા
botad હમણાં કાંઈ ગયા નથી ને, લગભગ ઘણા દી થઈ ગયા, મહિના બે મહિના જેવું થવા આવી ગયું botad ગયા એને. ઘૂમરા મારતા એ બોટાદમાં કેવું છે ખીચડમાં ખીચડમાં.
ગારા ગારો ખૂંદાય ખીચડમાં.
હા
કીચડ હતા ગામમાં, કીચડ કીચડ લગભગ
હા, એક
કીચડ યાર
નહીં હોય, પેલા અત્યારે સારો થઈ ગયો.
આવીને રહી જાય ને તો ન થાય. આ ઝીણું ઝીણું આવે ને તોય કલ્પેશ ખીચડ કરે.
તોય કીચડ થાય હોય જ તેને ખૂટા જ નહીં.
વાહન આવે ને જાય.
તો મિત્રો છે ને હું પહોંચી ગયો છું botad હવેલી ચોક આવડો. અને એને મિત્રો આપણે 14 કે 15 તારીખે વરસાદ નતો આવ્યો મિત્રો. વરસાદ આવ્યો ને તેથી આ બધે પાણી ફૂલ લાલ્યું જતું હતું. ભત્રીજો આવ્યો, ભત્રીજો. તું કેમ આયા?
હું કામથી આવ્યો તમે ક્યાં
હે એવું છે, હું આમ જાઉં.
દુકાને?
હારું હારું, હું જાઉં. હા તો મિત્રો, આ બધે અમને દુકાન, અડધી દુકાનમાં પાણી ગીરી ગયું હતું. આપણી વાડી પાસે, આપણી વાડીનું પાણી છે ને જો બધું આ નદીમાં જ આવે છે. અહીં નદી દેખાડું તમને. આ નદી ને આખી સલો સહેલની હતી. આપણે હે ને મોટા ભાઈની દુકાનમાં હોતે પાણી ગીરી ગયું હતું, એટલું બધું પાણી આવ્યું હતું અહીંયા. આપણે ઓલી જો દુકાન દેખાય પગથિયા મિત્રો, એ લગભગ 2 કે 3 પગથિયા ને ડૂબી ગયા હતા, એટલું પાણી આવ્યું હતું. અહીં ભરો ભર હતું પાણી. એ તમને હમણાં આગળ વિડીયો બતાવી,
એક રસ થઈ ગયો.
આગળ જઈને બતાવું તમને એ જગ્યાનો વિડીયો હતો. આ બધાને પાણી જ પાણી ભર્યું હતું બધી સાઈડ, એટલો વરસાદ આવ્યો હતો. વિડીયો હે ને શૂટ કરેલો હતો ઓલા ગણાયથી અહીંયા ઉપરથી. મિત્રો, આપણે છે ને આવી ગયા છીએ અમારા પરમ મિત્રની દુકાન ચા પીવા. જો
હેલો, કેમ છો બધા મજામાં?
ઝાઝા ટાઈમે ભેગા ગયા ને.
બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, પણ હમણાંથી મળી નથી કે ફોન એ નથી થઈ શકતો.
હા, ફોન તો આવ્યો તો ને.
ફોન એ ટાઈમ થઈ ગયો ને ઝાઝો. ફોન કર્યો તો પણ એ ટાઈમે ઝાઝો થઈ ગયો.
હા,
એ હવાર હવારમાં યાદ આવી ગઈ, સપનું આવ્યું હતું તમારા નામનું, એટલે ફોન કરવો પડ્યો મારે હવાર હવારમાં.
ચા પી હાલો મિત્રો, મસ્ત મજા. ને botad આવી એટલે મિત્ર પાસે મળ્યા વગર તો જવાનું જ નહીં, ગમે એ ઉતાવળ હોય તો.
અને તમે પણ જે હોય ગમે એ ક્યાંયથી આજુબાજુમાં બોટાદમાં જ્યારે આવો ત્યારે આપણી દુકાને ચા પીવા આવી જજો.
હા મિત્રો, ચંદુભાઈ ની દુકાને છે ને આ નીકળી ગયો બોટાદની શેરીમાં, બજારમાં આટા મારું. કેમ કે મિત્રો છત્રી લેવાની હે, છત્રી છે પણ આને ખરાબ થઈ ગઈ હતી, તો આપણે એને એક છત્રી લેતા જઈ, એટલે વરસાદ વરસાદ આવતો હોય ને તો પલાળી નહીં. ને આ છે મિત્રો ટાવર રોડ, આ જો ટાવર. તો મિત્રો આપણે છે ને વસ્તુ જે લેવાની હતી એ લઈ લીધી અને હવે એને નીકળીએ આપણે ઘર બાજુ. અને વાહન આવે એટલે એમ થાય વિડીયો શૂટ જ નહીં કરવો મિત્રો, દેખાડો જ એટલો થાય. તો બજારમાં હાલો જાવ. પહોંચી ગયા છું ઘરે ને ડાયરેક્ટ મોહરો પડ્યો આપણે વંડામાંથી. હે વંડામાં ટીટોળી બસાય. એક તો આમ આઘું આઘું વહી ગયું ને એક અહીં કંઈક બેઠું હતું. જાય મિત્રો, મોટું ઝબરું થઈ ગયું. એવું મસ્ત બસું એ મિત્રો, ટીટોળી આવે કેવું મસ્ત છે મિત્રો. મસ્ત મજાનું મિત્રો બસ હતું. નાના મિત્રો, વરસાદ પછી કેવી મસ્ત મજાની લીલી ચાદર પથરાઈ ગઈ ધરતી માતા ઉપર. ડાયરો આપણે હે ને પોગી ગયા ઘરે અને બાપુ સાળા છે નળિયા.
હા, નળિયા સાવાનું કામ ચાલુ કર્યું છે.
તો શકતા કે આમ ખાઈ છે ક્યાં પાછું નળિયા સાળા. હાલો બતાવું મિત્રો.
અને ઉનાળાનું કામ છે, પણ ઉનાળામાં કઈ ટાઈમ મળ્યો નહીં, આજ ચાલુ કર્યું.
લાય ઢાંકણા લાય.
આને કહેવાય ઢાંકણા.
ઢાંકણા.
આને શું કહેવાય? આને
નાળિયું કહેવાય.
આ એકલી રહી નાળ્યું કહેવાય.
બધા હરખા જ ન હોય,
ના, આ મોટા હોય.
સરખા હોય પણ ઉપર કટ ટુકડો હોય ને તોય હાલ.
કેવું હોય એમ ને.
ડાયરો એમ હોય, તમને ખબર ન હોય.
અમને આવું ન હોય, અમને ઓલા ઈડિયા તો આવડે બનાવતા, આવું ન આવડે એમને.
ત્યારે તમે નકરા વીડિયા જ બનાવો, ખબર હોવી જોઈએ કે આમ આમ કરવાનું હોય.
ઓલા ના ઉપર મોટું ન આવે ઉપલા ઢાંકણા
ના, ઉપલા મોટા આવે ને એટલી નાની પાતળી નાળ્યું આવે.
એમ નહીં. આ પોળું ઉપર ઢાંકેલા છે એ પોળી સાઈડ ઉપર ન આવે.
કયા?
હા
ના, એ હેઠે આવે.
મિત્રો, આજ તો છે ને ગરમી છે કાળા ગજબની. બપોર પછી વરસાદ આવશે. વરસાદ વાદળ થતા આવે છે. જો નાય ધોઈને થઈ ગઈ ફ્રેશ. અને હા મિત્રો, ઘણા દિવસ પછી એને આજ પાછા આવી ગયા છે આપણે લીમડાના સાંય. અહીંથી લીમડાના સાંય બપોરા કરવા આવી ગયા. અથાણું, બટેકાનું શાક, છાશ. છાશ એ મિત્રો આજે તે એને દેશી વલોણામાં છાશ ફેરવી આજે તે. હમણાં લાઇટના ધાંધિયા છે કે
લાઈટ ન હોય એટલે શું કરવાનું?
લાય.
બપોરા કરી લેવી બાજરાના રોટલા ને શાક બટેકાનું.
દર્શન તારને ખાવું હે દર્શન? હે દર્શન,
દર્શન ફેરા કરે છે, એ ટાઈમ નથી.
એવું છે એમ તો ફેરા કરતા હોય ને બપોરા કરવાનો ટાઈમ ન મળે હો દર્શન. ટ્રેક્ટર રાખતા હોય એને.
ફેરા હાલે. શીના ફેરા હાલે? તાજ ના હાલે, રેતી ના હાલે.
બા હાલો. હે બા પાછા અહીં આવીને પાછા વહી ગયા સાફ કરવા માટે રહોડી. કબૂતર એ બપોરા કરે છે,
ચાલુ જ રે.
ચાલુ છે.
સવારમાં ખીચ લાય આવે ખબર
હા, હવામાં બે વખત પીસાય દાણા નાખ.
આપણે ત્રણ વખત
છે ને, એ આખું એટલું હોય ને આખું બધું એને ભર્યું જ હોય ત્યાં આખા એટલા બધા
બપોરા કરી, શિયાળાનું ભાડું કર્યું.
ભાડું કરવાની.
કબૂતર સરવા આવે. બાપુ ને બાઈ આવી ગયા છે બપોરા કરવા.
હા, બપોરા કરી.
પણ ત્યાં ખરે એવું ન હોય ને એટલે આખો દી થતા જ નહીં.
ચોમાસા મળે નહીં ખાય એવું, શિયાળો ઉનાળો હોય ને તો પડા મળી જાય ખાવાનું.
ઉનાળામાં દાણા નાખતા તોય પડ્યા રહેતા, ખબર? એમને એમ પડ્યા હોય.
3-4 દી વળ્યા હોય. મિત્રો વરસાદ છે ને તૈયારી કરી રહ્યો છે વરસવાની, ફૂલ તૈયારીમાં હે. જામ્યું હે કાળું ડિબાંગ, જો દેખાય જોરદાર જામ્યું કાળું કાળું આમાં. એટલે મિત્રો ગરમી થતી હતી ને, હવે મસ્ત ફૂલ ઠંડો ઠંડો પવન આવે છે ને. આ સાઈડે છે ને કાળું ડિબાંગ વાદળ છે, ઇંકાથી નહીં વરસાદ કદાચ આવી જાય તો. ફૂલ તૈયારીમાં હે વરસાદ આવવાની. આ અહીંયા વરસાદ ચાલુ જ છે, અહીં ક્યાંય ચાલુ છે આખો વરસાદ આવી જાય કામ થઈ જાય. થોડો થોડો બહુ હવે જાજો નથી જોતો, અતિશય થઈ જાય નુકસાન બહુ થાય. કામ ચાલુ જ છે.
સુગંધ આવે બત્તી પલ્લે એટલે અસર.
દશા પેલો વરસાદ થાય ને તો મસ્ત સુગંધ આવે, મીઠી મીઠી આવે.
આ બે અસર બસ આવે.
અત્યારે એટલી બધી ન આવે. હાલો દર્શન પાછા. વરસાદ છે ને ધીમે ધીમે ચાલુ થઈ ગયો અને હળવે હળવે ફૂલ વધતો જાય છે અને પવન છે સાથે.
આવું હોય ને તો ખરાબ થાય તો વળી જવાય.
જુઓ આવો કંઈક પડે વરસાદ, ધીમે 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 આવે છે.
પવન ને વરસાદ બે આવે.
પવન ને વરસાદ બે.
બપોર લગી અત્યારે લગી બાઈક.
હા, અત્યારે લઈ બેઠા
હા, અત્યારે પવન ને વરસાદ બે ભેગા.
ખાટું વાળવાનું હોય ને હવા જ નતા એને. ચાલ તો છત્રીને મુહૂર્ત નહીં કરવાનું, છત્રીને મુહૂર્ત નહીં કરવાનું, મુહૂર્ત કરી આવો છત્રીને. તો મિત્રો હે ને વરસાદ થઈ ગયો બંધ, ઝરમરિયું થઈ ગયું. આપણી છત્રીનું મુહૂર્ત ન થયું, સારું મુહૂર્ત નહીં લાગતું, સો ઘડિયું સારું નથી લાગતું વરસાદ આવે છત્રીનું મુહૂર્ત.
સારું
હમણાં આવે ને તો વળી પા મુહૂર્ત કરશું. અત્યારે તો બંધ થઈ ગયું, ઝરમર ઝરમર આવે, ગારો કરીને વહી ગયો.
એટલે એટલે મુહૂર્ત ના થાય, બહુ વાતું હોય ને તો મુહૂર્ત તો ખબર પડે.
પાણી આવે છે કે નહીં?
હા, પાણી આવે
મોટર ચાલુ કરી રાખી.
તો થાય મોટર બંબો ચાલુ કરવાનો.
તડબડિયો મોટર નહીં.
તરત કહેવાનું કે આમાં પાણી નીકળશે, જય
મિત્રો, અને જે જેમ વાદળ જામ્યું છે કાળા ગજબ નો મિત્રો, કાળું ડિબાંગ જામ્યું છે જો મિત્રો. અને હે આ બાજુ છે ને ગાજવીજ થાય આ બાજુ. આ જો મિત્ર, આ ધોળા ધોળા વાદળા રહ્યા ને એના ઉપરથી અંદાજ તમારે લગાવી લેવાનો, એ વાદળા થાય ને એટલે એ વરસાદ છે ને ભૂકા કાઢતો હોય અહીંયા. એમ કે એને અમારી બાજુ આવ્યા અહીં અમે રીછડિયું કે રીછડિયું તરે આ હે ને અહીંયા થાય ને અહીંયા વરે, એટલે બહુ વરસાદ પડે અહીંયા. આપણી બાઈક માંડવી જો મિત્રો, મસ્ત દેખાવા માંડી હારી જો બીજી ગઈ ને, કાલ નથી દેખાતી, આજ એક રાતમાં કેવી મસ્ત દેખાવા માંડી ગઈ. વરસાદ ને ફરી પાછો ચાલુ થયો તો ને ફરી પાછો બંધ થઈ ગયો, રેડા ઝાપટા આવે છે અને 5 વાગી ગયા તો હે ને જાવ છું આપણે નવ્યાને લેવા નિશાળે. પેલા કણે મારા જય જયચંદભાઈ ને વરસાદ કે ગારો થાય ને એટલે એવી મજા આવે, એવી મજા આવે ને સાયકલ હાંકવાની ને વાત જવા દે, એવી મજા આવે છે. અને જો કીધી પેલા જો ખૂંદી નાખી, <laughs> બહુ મજા આવે. પૂરતા આવે ક્યાં જવાનું?
એને ખાવું.
શું ખાવું?
કેળું ખાવું છે.
કેળું તો હમણાં ખાધું નહીં?
ભરીને ખાવું.
હે પૂરું હવે કાસા છે, ફૂટી રહ્યા.
કાકા નવો ફોન લીધો કે ઓલું નવું લીધું?
હા, નવો ફોન લઈ આવ્યો મિત્ર, નવો ફોન લઈ આવ્યો મિત્ર, નવો આઈફોન જોડાયો આપણે,
કવર ને એવું લીધું. હા, આઈફોન તો હતો જ ને આપણે ભાઈ.
નવો જોડાયો આપણે જો મિત્રો, 16 લીધો, 16.
ના ના, કવર નવું લીધું ઓલાનું, ઓલો જૂનો રહ્યો કવર નવું લીધું ને.
કાશી શેવ
15 પ્રો મેક્સ લીધો.
શેવ શેવ
એપલ વાળો ઈ નથી, બીજો હે. હાવ
શેવ આ શેવ
હાલો, કેમ છો? કે તો દીકુ
ટાટા બાય બાય કેતા ટાટા
નહીં કરે. ટાટા કે તો કાકા એલા કર્યું.
ટાટા.
હાલો આવજો. કે બધાય કેમ પાછી આવી?
તો કેમ મેં તો નવ્યા પાછી કેમ આવી?
અદો ભાઈ,
હાથ ધોવાઈ
ચલો હાલો.
હાલવા તો હાલો શિવ. ચાલ આવી રહીએ આપણે નળિયા સાળવાના બાકી હે, ફટાફટ ચાલ નહીં.
તો મિત્રો, કેવો મસ્ત મજાનો નજારો છે જુઓ. પોણા આમ તો 7 વાગવા આવી ગયા, 7 વાગી જ ગયા છે. નજારો એ મસ્ત મજાનો જોરદાર. ને કલ્પે વાવે છે શીબડા, પડામ ખાવાનો નાસ્તો વાવે છે કામ કરતા કરતા.
પણ આમ કામ કરતા કરતા હોય ને ઘરે લેવા ન જાવ હે ને, વાઈ દી ખાવા થાય ને.
એટલા બધા ન હોય, એક એક બબે જ હોય.
પડી જાય તો કાઢવાની ન હોય. ઘરનું બી હોય ને એટલે વાંધો ન આવે.
હવે વેસાતું લેવા જવું હોય તો એક એક જ વાવે. મજા આવે મિત્રો, આવું વાતાવરણ થાય ને એટલે જોવાની મજા આવે. ચાલો ડાયરો હે ને, હવે આ સાથે જ આજ હે ને આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.